શિવધામ શ્રી વાળીનાથ અખાડા મંદિરમાં આપણા સંતો દ્વારા, પરમ પૂજ્ય મહંતશ્રી દ્વારા આજે પૂજન કરવામાં આવ્યો, ભગવાનનો અભિષેક કરવામાં આવ્યો. કેમ કે ખેલાડીઓ ખૂબ મહેનત કરી સારી ગ્રાઉન્ડમાં અને હવે એ ત્યાં મેડલ જીતવા ગયા છે, તો એ પ્રમાણે આપણી જે પ્રાર્થનાઓ ભગવાન શંકરજીને અહીંયા કરવામાં આવી કે આપણા દેશના યુવાનો વધારથી વધારે મેડલ લાવીને દેશનું નામ રોશન કરે.
વિશેષ પ્રાર્થના અત્યારે જ્યારે બે મેડલ આપણા દેશના યુવાનો જીતી ચૂક્યા છે અને અમે પ્રાર્થના પૂજન અર્ચન એટલા માટે જ રાખવામાં આવ્યું કે દેશનું નામ રોશન થાય, સાથે ને સાથે જે યુવાનો ત્યાં ગયેલા છે એમને એવી આપણે આશા રાખીએ છીએ અને અમને ચોક્કસ વિશ્વાસ પણ છે એ ખૂબ સારા મોટા પ્રમાણમાં મેડલો પણ જીતીને લાવવાના છે અને એના માટે વિશેષ પ્રાર્થના, પૂજન અર્ચન, અભિષેક રાખવામાં આવેલો હતો.
હજી વધારે વધારે જીતી શકે ગોલ્ડ મેડલ, એના માટે શાસ્ત્રોક્ત અને વૈદિક પરંપરાગત જે વિધિ વિધાનથી અહીંયા વાળીનાથ ધામમાં પૂજન શરૂ છે અને ભારતના ખેલાડીઓ વધુથી વધુ ગોલ્ડ મેડલો પ્રાપ્ત કરી શકે એવી કામનાથી આ પૂજન અને વિધિ સતત પ્રયાસો અહીંયા વાળીનાથ ધામમાં સતત ચાલુ ને ચાલુ છે.
ભારતની ધરતીનો ડંકો પેરિસમાં વાગે એ માટે ઘણા બધા પ્રયત્નો કરીને આપણને ખૂબ મેડલ મળે એ માટે અમે અહીંયા પ્રભુ વાળીનાથ બાપુ અને જયરામગીરી મહારાજના સાનિધ્યમાં પ્રભુ પ્રાર્થના કરવામાં આવી.